જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ગણેશ પુરાણની કથા સાંભળીશું. ગણેશ પુરાણને પાંચ ખંડોમાં વિભાજિત કરેલ છે, જેમાં પહેલો ખંડ ઉપાસના ખંડ, જેમાં આપણે પહેલા ભાગમાં રાજા સોમકાંતની કથા, બીજા ભાગમાં રાજા ભીમસેનની કથા અને ભાગ 3ની અંદર આપણે ત્રિપુરાસુરના વધની કથાનું શ્રવણ કરીશું. ત્રિપુરાસુરનો જન્મ, વિજય અને દેવોની તપશ્ચર્યા અને ગણેશનું પ્રાગટ્ય કથાનું શ્રવણ અને પઠન કરીશું. જો આપ સંપૂર્ણ ગણેશ પુરાણ સાંભળવા માંગતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વીડિયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય પહેલો, ત્રિપુરાસુરનો જન્મ અને વિજય. આશ્રમથી નીકળી ગૃત્સમદ અરણ્યની પુષ્પક ઘાટીમાં આવ્યો. આ સ્થાન તેને તપશ્ચર્યા માટે યોગ્ય લાગ્યું. એણે અરણ્યના લતા, ઝાડ, છોડ, પશુ પક્ષીઓ સર્વને નમસ્કાર કર્યા અને ઘાટીને ઉદ્દેશીને બોલ્યો કે હે પવિત્ર પુષ્પક ઘાટી, હું આપને સાદર નમસ્કાર કરું છું. ભગવાન ગણેશજીની તપશ્ચર્યા માટે હું આપનો ઉપયોગ કરવા ઈચ્છું છું. મને અહીં તપ કરવાની પરવાનગી આપીને કૃતાર્થ કરો. હું અહીંના ઝાડ, પાન, ફળ, ફૂલ, પશુ પક્ષી, જીવજંતુ કોઈને નુકસાન પહોંચાડીશ નહીં. હું કામ, ક્રોધ, મોહ, લોભ, મદ, મત્સરને ત્યાગીને આવ્યો છું. હવે મારા મનમાં કોઈ પ્રત્યે રાગદ્વેષ કે વેરભાવ નથી. હું નિષ્કામ ભાવથી તપશ્ચર્યા કરીશ. આમ કહી જળાશયમાં સ્નાન કરી ગૃત્સમદે તપશ્ચર્યાનો પ્રારંભ કર્યો. એણે જમણા પગના અંગૂઠા ઉપર ઊભા રહી શુદ્ધ અંતઃકરણપૂર્વક 1000 વર્ષ સુધી શ્રી ગણેશજીની ઉગ્ર તપશ્ચર્યા કરી. 1000 વર્ષ પછી જ્યારે તેણે આંખો ખોલી ત્યારે તપશ્ચર્યાના તાપથી એની આંખમાંથી અગ્નિ ઉત્પન્ન થયો. તેની આંખોમાંથી પ્રગટ થયેલ અગ્નિથી ત્રિલોકને ત્રાસ થવા લાગ્યો. ઇન્દ્રને ભય લાગ્યો. આ ઋષિ ભગવાન ગણેશજીને પ્રસન્ન કરી ઇન્દ્રાસન તો નહીં માગી લે ને? તેણે દેવતાઓની સભા કરીને જાહેર કર્યું કે ઋષિ ગૃત્સમદને ફરી તપ કરવાની પ્રેરણા આપો, નહીં તો એની આંખોમાંથી ઉત્પન્ન થયેલો અગ્નિ રમણીય પુષ્પક ઘાટીને બાળીને રાખ કરી દેશે. એ સમયે દેવર્ષિ નારદ મૃત્યુલોકનું ભ્રમણ કરતા કરતા ત્યાંથી નીકળ્યા. દેવર્ષિને જોતા વેત અગ્નિ શાંત થયો. ઋષિ ગૃત્સમદે દેવર્ષિનું પૂજન કર્યું. દેવર્ષિ બોલ્યા કે હે ગૃત્સમદ, તે ઘોર તપશ્ચર્યા કરી પણ હજુ ભગવાન ગણેશજીને પ્રસન્ન કરી શક્યો નથી. તારે હજુ વધુ તપશ્ચર્યા કરવી જોઈએ. પુષ્પક ઘાટીના કુદરતી રીતે ખરી પડેલા પર્ણો આરોગી તું ફરીવાર તપશ્ચર્યા કર. ભગવાન ગણેશજી તારા ઉપર અવશ્ય પ્રસન્ન થશે. મને તારા આશીર્વાદ છે. ગૃત્સમદને આશીર્વાદ આપી દેવર્ષિ નારદ અંતર્ધ્યાન થયા. ઋષિ ગૃત્સમદે ઝાડ નીચે પડેલા પાંદડા આરોગી 5000 વર્ષ સુધી તપ કર્યું. ગૃત્સમદનું આવું તપ જોઈ ભગવાન ગણેશજી તેની સામે પ્રગટ થયા અને કહેવા લાગ્યા કે હે ગૃત્સમદ, આંખો ખોલ, હું સ્વયં ગણેશ તારા ઉપર પ્રસન્ન થયો છું. તું જે જોઈએ તે વરદાન માંગ.
ગણેશજીની આવી વાણી સાંભળી ઋષિ ગુત્સમદે આંખો ખોલી, શ્રી ગણેશજીને દંડવત પ્રણામ કર્યા અને મહર્ષિ નારદજીનું સ્મરણ કર્યું. ગુત્સમદ બોલ્યો કે હે દેવાધિદેવ, જીવ 84 લાખ યોનિમાં ભ્રમણ કરે ત્યારે તેને મનુષ્ય અવતાર મળે છે. મનુષ્યોમાં બ્રાહ્મણ શ્રેષ્ઠ છે. બ્રાહ્મણોમાં અનુષ્ઠાન કરનાર શ્રેષ્ઠ છે. એટલે હે ગજાનન, મને બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થાય, આપના ભક્તોમાં મારી ગણના થાય, દેવો તથા મનુષ્યમાં હું પૂજ્ય થાવ એવું વરદાન આપો. એ જ પ્રમાણે જ્યાં મેં આપની તપશ્ચર્યા કરી છે એ પુષ્પક વન અત્યંત પવિત્ર અને સિદ્ધિદાયક થાવો અને આ પવિત્ર સ્થાનમાં આપ સદા નિવાસ કરો એવી મારી પ્રાર્થના છે. ભગવાન ગણેશજી બોલ્યા કે હે ગુત્સમદ, તારી સર્વે મનોકામના પૂર્ણ થાવો. તે જે ગણનામ ત્વા મંત્રનો જાપ કર્યો એ મંત્રનો ઋષિ તું ગણાઈશ. જે કામના માટે આ ગણનામ ત્વા મંત્રનો જાપ કરશે પણ મંત્રના દેવતા, છંદ અને ઋષિના નામનો ઉચ્ચાર નહીં કરવામાં આવે તો તે વ્યક્તિને તે કામનાનું ફળ મળશે નહીં. એટલે તું હવે ગણનામ ત્વા મંત્રનો ઋષિ થયો છે. હવે મારું સ્મરણ કરતા પહેલા દેવો મનુષ્યો તારું સ્મરણ કરશે. તું એક મહાપ્રતાપી પુત્રનો પિતા થઈશ. એ પુત્ર એટલો પરાક્રમી હશે કે ભગવાન શંકર સિવાય કોઈનાથી જીતાશે નહીં. અત્યારે કૃતયુગ ચાલે છે એટલે આ ક્ષેત્ર પુણ્ય કહેવાશે. ત્રેતા યુગમાં આ ક્ષેત્ર મણિપુર કહેવાશે. દ્વાપર યુગમાં માનક અને કલયુગમાં આ ક્ષેત્ર ભદ્રક કહેવાશે. અહીં એક દેવાલય બનાવી તું એમાં મારી મૂર્તિનું સ્થાપન કરજે. કૃતયુગથી કલયુગ સુધી હું અહીં નિવાસ કરીશ. આ ક્ષેત્રમાં જે કોઈ સ્નાન, દાન, પૂજન કરશે એની સર્વે મનોકામના પૂર્ણ થશે. વરદાન આપી ભગવાન ગણેશજી અંતર્ધ્યાન થયા. ગુત્સમદે ભગવાન ગણેશજીનું ઉત્તમ દેવાલય બનાવ્યું અને ગણેશજીની મૂર્તિનું વિધિવત સ્થાપન કર્યું. તેને વરદ વિનાયક નામ આપ્યું. બ્રહ્માજીએ કહ્યું કે ભગવાન ગજાનનનું આવું વરદાન મેળવી ગુત્સમદ ત્રણેય લોકમાં ખ્યાતિ પામ્યો. યજ્ઞ યાગોમાં ગણનામ ત્વા મંત્રના ઋષિ તરીકે શ્રી ગણેશજી પહેલા એનું નામ લેવામાં આવ્યું. તેથી ઋષિમુનિઓમાં એમનું ગૌરવ વધ્યું અને એ સર્વત્ર સન્માનિત થયો. એકવાર ભગવાન ગણેશજીનું સ્મરણ કરતા કરતા ગુત્સમદને યાદ આવ્યું કે શ્રી વિનાયક કહેતા હતા કે મારે ત્યાં મહાપ્રતાપી પુત્ર થશે. હું તો બાળ બ્રહ્મચારી છું, મેં કદી લગ્ન કરવાનો વિચાર પણ કર્યો નથી. તો પછી આમ વિચારતા તેને એક મહાભયાનક છીંક આવી. છીંક એટલી ભયાનક હતી કે તેના અવાજથી ત્રણેય લોક ધ્રુજી ગયા. પહાડ પર્વત ખળભળી ગયા. સમુદ્રમાં પહાડ સમાન મોજાઓ ઉછળવા લાગ્યા. જંગલમાં પશુઓ આમ તેમ દોડવા લાગ્યા. વાયુ દિશા ભૂલીને ગોળ ગોળ ફરવા લાગ્યો. તેથી ભયંકર વંટોળ ઉત્પન્ન થયો. એ જ વખતે પુષ્પ સમાન કાંતિવાન એક સુંદર બાળક પર તેની નજર પડી. ગુત્સમદે તેને પૂછ્યું કે હે બાળક, તું કોણ છે? આ અઘોર વનમાં તું ક્યાંથી આવી ચડ્યો?
ત્યારે બાળક ગુત્સમદને પ્રણામ કરીને બોલ્યો કે પ્રભુ, આપ તો સર્વજ્ઞ છો, છતાં મને કેમ પૂછો છો કે હું કોણ છું? હે તાત, આપની છીંકથી હું પેદા થયો છું, તેથી હું આપનો પુત્ર છું. આપ મારા પિતા છો. હજી હું બાલ્યાવસ્થામાં છું. હું મોટો થઈશ ત્યારે આપને મારા પરાક્રમની ખબર પડશે. શ્રી ગણેશજીના વરદાનથી મારો જન્મ થયો છે. દેવતાઓ એશ આરામમાં પડી ગયા છે. ઇન્દ્ર 24 કલાક અપ્સરાઓના નૃત્યમાં મસ્ત રહે છે. ભગવાન વિષ્ણુ શૈયા ઉપર યોગનિદ્રા માણી રહ્યા છે. બ્રહ્માજીએ સર્જનનું કાર્ય પૂર્ણ કર્યું હોવાથી તે વિશ્રામમાં છે. ભગવાન શંકર કૈલાસ પર સમાધિમાં લીન છે. પરિણામે અસુરો વધુને વધુ શક્તિશાળી બનતા જાય છે. દેવગણને જગાડવા માટે થોડોક ઉત્પાત મચાવવો પડશે. પણ આપ નચિંત રહેજો. આ બધું ભગવાન ગણેશજીની લીલાથી વિશેષ કાંઈ નથી. હું ઇન્દ્રને પરાજિત કરીને સમગ્ર ત્રિભુવનને જીતી લઈશ. બાળકની આવી વાત સાંભળી ગુત્સમદને ભય સાથે હર્ષની લાગણી થઈ. તે બોલ્યો, હે પુત્ર, જે અર્થમાં તું મારો પુત્ર છે એ અર્થમાં હું તારો સ્વીકાર કરું છું. હું તને ભગવાન ગણેશજીના ગણનામ ત્વા મંત્રની દીક્ષા આપું છું. આ વેદોક્ત મંત્રનું તું યથાવિધિ અનુષ્ઠાન કરીશ તો શ્રી ગણેશજી તારા ઉપર પ્રસન્ન થશે, તારી સર્વ ઈચ્છાઓ પૂરી કરશે. પિતા ગુત્સમદ પાસેથી મંત્ર દીક્ષા લઈ એ બાળકે ઉગ્ર તપશ્ચર્યા શરૂ કરી. તેણે એક જ આસને 5000 વર્ષ સુધી તપ કર્યું. તેના તપના તાપથી મુખમાંથી અગ્નિની જ્વાળાઓ નીકળવા લાગી અને ત્રિભુવનને જલાવવા માંડી. એની ઉગ્ર તપશ્ચર્યાથી પ્રસન્ન થઈ ભગવાન ગણેશજી તેની સામે પ્રગટ થયા અને વરદાન માગવા કહ્યું. ભગવાન ગણેશજીને પ્રણામ કરી બાળક બોલ્યો કે હે સિદ્ધિવિનાયક, આપ મને સકળ બ્રહ્માંડના સ્વામી થવાનું સામર્થ્ય આપો, જેથી દેવ, દાનવ, મનુષ્ય, યક્ષ, ગંધર્વ, કિન્નર, નાગ સર્વે પ્રાણી મારું આધિપત્ય સ્વીકારે. આ સંસારના વિવિધ પ્રકારના ભોગ ભોગવ્યા બાદ અવિનાશી ભગવાન શંકરના હાથે મારો ઉદ્ધાર થાય એવું મને વરદાન આપો. આ સાંભળી ગણેશજી કહેવા લાગ્યા કે તારી સર્વે મનોકામના પૂર્ણ થાવો. હું તને ત્રણ પુર એટલે કે વિમાન આપું છું. એક લોહનું, બીજું રજતનું અને ત્રીજું સુવર્ણનું. એ ત્રણેયનો તું સ્વામી થઈશ એટલે સમગ્ર બ્રહ્માંડમાં તું ત્રિપુરના નામથી પ્રસિદ્ધ થઈશ. તું સંસારના અનેક સુખ ભોગ ભોગવીશ. અંતે ભગવાન શંકર એક ના બાણથી તારા ત્રણેય પુરનો નાશ કરશે અને તારો મોક્ષ થશે. વરદાન આપી ભગવાન ગણેશજી અંતર્ધ્યાન થયા. વરદાનથી ત્રિપુર અત્યંત આનંદિત થયો. તેણે ભગવાન ગણેશજીનું ભવ્ય મંદિર બનાવ્યું. તેમાં ગણેશજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી અને વિધિવત પૂજા કરી. એણે ભગવાન સિદ્ધિવિનાયકની સ્તુતિ કરી, બ્રાહ્મણોને દાન આપ્યું અને ગણેશજીનું સ્મરણ કરી ત્રિભુવન વિજયનો પ્રારંભ કર્યો. સર્વે પ્રથમ તેણે પૃથ્વીલોકને જીતી લીધું. જે રાજાઓ તેને તાબે ન થયા એ બધાનો તેણે સંહાર કર્યો. ઘણા રાજાઓએ તેનું સ્વામિત્વ સ્વીકાર્યું.
પૃથ્વીલોક જીતાઈ ગયા પછી ત્રિપુરે પાતાળલોક ઉપર ચડાઈ કરી. પાતાળલોકના રાજા નાગરાજને કેદ પકડી તેણે પાતાળલોકમાં હાહાકાર મચાવી દીધો. નાગરાજને કેદ પકડાયેલો જોઈ બાકીના તમામ નાગ ત્રિપુરના તાબે થઈ તેના સ્વામિત્વનો સ્વીકાર કર્યો અને અમૂલ્ય રત્નો અને મણિની ભેટ ધરી રાજાને છોડાવ્યો. પૃથ્વીલોક અને પાતાળલોક ઉપર વિજય પ્રાપ્ત કરી ત્રિપુરે સ્વર્ગલોક ઉપર ચડાઈ કરી. અસંખ્ય હાથી, ઘોડા, રથ અને પાયદળની ચતુરંગીણી સેના સ્વર્ગલોકને ધમરોળવા લાગી. તમામ દેવતાઓ સહિત ઇન્દ્ર પોતે ઐરાવતે ચડી ત્રિપુર સામે લડવા આવ્યો. અસુર સેનાએ પ્રથમ ઇન્દ્રના નંદનવનને ઉજાડી નાખ્યો. ઇન્દ્રને રણમેદાનમાં આવેલો જોઈ દૈત્યો બમણા જોરથી લડવા લાગ્યા. ત્રિપુરે દેવતાઓને ઘેરી લઈ ચોમેરથી સજ્જડ આક્રમણ કર્યું અને ઇન્દ્ર સામે ત્રિપુર પોતે લડવા લાગ્યો. દેવતાઓને દૈત્ય સેના વચ્ચે ઘેરાયેલા જોઈ ઇન્દ્રે પ્રહાર કરવા વજ્ર ઉપાડ્યું. એ જ વખતે ત્રિપુરે ઇન્દ્રના હાથ પર જોરદાર પ્રહાર કર્યો. તલવારના પ્રહારથી ઇન્દ્રના હાથથી વજ્ર નીચે પડી ગયું. વજ્ર નીચે પડવાથી ભયાનક અવાજ થયો. આથી દૈત્ય સેના આમથી તેમ ભાગવા લાગી. દૈત્ય સેનાને ભાગતી જોઈ દેવતાઓ પણ ભાગ્યા અને જેને જ્યાં જગ્યા મળી ત્યાં સંતાવા લાગ્યા. ત્રિપુરે મોકો જોઈ ઐરાવતના માથા પર તલવારનો જોરદાર પ્રહાર કર્યો. પ્રહાર થતાં જ ઐરાવત ઇન્દ્ર સહિત રણ સંગ્રામ છોડીને ભાગ્યો. સ્વર્ગલોકમાં હાહાકાર મચી ગયો. ત્રિપુર ઐરાવતની પાછળ પડ્યો અને ઇન્દ્રને ફરી યુદ્ધ માટે લલકાર્યો. બંને વચ્ચે બાહુયુદ્ધ શરૂ થયું. પ્રબલ મુષ્ટિપ્રહારથી સ્વર્ગલોકની ધરા કાંપવા લાગી. ત્રિપુરે ઇન્દ્રનો એક પગ પકડીને ચક્કર ચક્કર ફેરવ્યો અને દૂર સુધી ફેંકી દીધો. ઇન્દ્રની ચિંતા કરતા કરતા દેવતાઓ તેને શોધવા લાગ્યા. ઘણા સમય પછી મૂર્છિત ઇન્દ્ર મળ્યો. અનેક ઉપચારો પછી ઇન્દ્ર ભાનમાં આવ્યો. દેવતાઓ સમજી ગયા કે ત્રિપુર સામે લડવામાં સાર નથી. દેવતાઓ ભાગ્યા અને હિમાલયની કંદરાઓમાં જઈ જ્યાં ગુફાઓ મળી ત્યાં સંતાવા લાગ્યા. દેવતાઓ સ્વર્ગ છોડી ભાગી ગયા તે જાણી ત્રિપુર ગેલમાં આવી ગયો. તેણે અસુર સૈન્યને ફરી એકઠું કર્યું અને અત્યંત દબદબાથી અમરાપુરીમાં પ્રવેશ કર્યો. અસુર યોદ્ધાઓએ એને વિજયી જાહેર કર્યો. ત્રિપુર ઇન્દ્રાસન પર બિરાજમાન થયો. એણે મોટો વિજયોત્સવ ઉજવ્યો. પોતાને સ્વર્ગનો રાજા ઘોષિત કરી ત્રિપુરે પોતાના અસુર સેનાપતિઓને સ્વર્ગના સર્વ અધિકાર સોંપ્યા. સ્વર્ગના વૈભવો ભોગવતા યક્ષ કિન્નરોની સ્તુતિ સાંભળતો, અપ્સરાઓનો ઉપભોગ કરતો ત્રિપુર આનંદથી સ્વર્ગનું રાજ્ય કરવા માંડ્યો. ત્રિપુરાસુરે સ્વર્ગ જીતી લીધું તે જાણી બ્રહ્માજી ગભરાયા અને કમળમાં જઈ છુપાઈ ગયા. ભગવાન વિષ્ણુ વૈકુંઠ છોડી ક્ષીરસાગરમાં સંતાયા. ત્રિપુરે ચંડ અને પ્રચંડ નામના બે માનસપુત્રો ઉત્પન્ન કરી એકને બ્રહ્માજીના બ્રહ્મલોકનું અને બીજાને વિષ્ણુલોકનું રાજ્ય સોંપ્યું. પછી ત્રિપુર કૈલાસ પર્વત પાસે ગયો.
કૈલાસને બાહુમાં લઈ તેને હચમચાવવા લાગ્યો. આથી આખે આખો હિમાલય ધ્રુજવા લાગ્યો. ત્રિપુરનું આવું પરાક્રમ જોઈ દેવી પાર્વતી ભયભીત થઈ ગયા. પણ દેવાધિદેવ શંકર તેનું આ મહાપરાક્રમ જોઈ પ્રસન્ન થયા. એમણે ત્રિપુરને વરદાન માગવા કહ્યું. વરદાનમાં ત્રિપુરે કૈલાસ માગી લીધો. ભગવાન શંકર કૈલાસ છોડીને મંદાર પર્વત પર ગયા. આમ ત્રિપુર કૈલાસનો પણ સ્વામી થયો. અધ્યાય બીજો. દેવોની તપશ્ચર્યા અને ગણેશજીનું પ્રાગટ્ય. ત્રિપુર ત્રિલોકનો સ્વામી થવાથી હવે તેને કોઈ સાથે યુદ્ધ લડવાનું બાકી ન રહ્યું. તેણે પોતાની ચતુરંગીણી સેનાને ત્રણ વિભાગમાં વહેંચી દીધી. પૃથ્વીલોકનું શાસન તેણે અસુર સેનાપતિ ભીમકાયને સોંપ્યું. પાતાળલોકના શાસક તરીકે વજ્રદંષ્ટને નિમ્યો અને સ્વર્ગલોકનું રાજ્ય પોતાને હસ્તક રાખ્યું. અસુરોને રાજકારભારનો અનુભવ ન હોવાથી અંધાધૂંધી ફેલાવા લાગી. સૂર્ય, ચંદ્ર, વાયુ, ઋતુઓ પર અસુરો નિયંત્રણ રાખી ન શક્યા. તેથી ઋતુચક્ર બદલાવા લાગ્યું. ઉનાળામાં પ્રખર તાપને બદલે ઠંડી પડવા લાગી. શિયાળામાં વરસાદ શરૂ થઈ ગયો. ચોમાસામાં અતિશય તાપ પડવા માંડ્યો. ઝાડ, પાન, ખેતી સઘળું અસ્તવ્યસ્ત થવા લાગ્યું. આ જોઈ પૃથ્વી અકળાઈ અને ગાયનું રૂપ લઈ ભગવાન શંકર પાસે જઈ અને ફરિયાદ કરવા લાગી કે હે મહાદેવ, પૃથ્વીલોક પર ભીમકાયે સર્વ ધર્મકાર્યો અને દેવકાર્યો બંધ કરાવી દીધા છે. ઋષિ આશ્રમો ઉજ્જડ થઈ ગયા છે. અસુરોના ડરે યજ્ઞ, યાગ, હોમ, હવન બંધ થઈ ગયા છે. વેદધ્વનિ બંધ પડી ગયા છે. આવી જ હાલાત પાતાળ લોકની છે. પાતાળમાં વજ્રદ્રષ્ટે શેષ, વાસુકી, તક્ષક આદિ નાગોને પરાજિત કરી તેમની સુંદર સ્ત્રીઓના અપહરણ કર્યા છે. સર્વત્ર પાપાચાર ફેલાવી દીધો છે. પૃથ્વી સજળ નેત્રે ભગવાન શંકર સાથે વાર્તાલાપ કરતી હતી. એ જ વખતે મહર્ષિ નારદ પણ ત્યાં આવી ચડ્યા. નારદ બોલ્યા કે હે મહાદેવ, દેવતાઓ હિમાલયની કંદરાઓમાં છુપાઈને બેઠા છે. ત્રિપુરે હજારો વર્ષ સુધી તપ કરી ભગવાન ગણેશજીનું વરદાન મેળવ્યું હોવાથી ઇન્દ્રાદિ દેવ તેને મારી કે પરાજિત કરી શકે તેમ નથી. ભગવાન ગણેશજીએ ત્રિપુરને ત્રણ પૂર આપ્યા છે. આ ત્રણેય વિમાનમાં તે ત્રિલોકમાં ફર્યા કરે છે. હે પિનાકપાણી, હવે આપ હાથમાં પિનાક ધારણ કરો અને તેના ત્રણેય પુરનો નાશ કરો તો જ ત્રિપુરાસુરનો નાશ થશે. જ્યાં સુધી આપ હથિયાર નહીં ઉપાડો ત્યાં સુધી દેવતાઓને છુપાઈ રહેવા સિવાય કોઈ આરો નથી. એવામાં દેવતાઓ પણ એક પછી એક ત્યાં આવવા લાગ્યા. મહર્ષિ નારદે દેવતાઓને ભગવાન ગણેશજીના એકાક્ષરી મંત્રનો ઉપદેશ આપ્યો અને ગણેશજીને પ્રસન્ન કરવા તપશ્ચર્યાનું વિધિ વિધાન બતાવ્યું અને ત્યાંથી અંતર્ધ્યાન થયા.
દેવતાઓ સંપૂર્ણ વિધિ વિધાનથી અને અનન્ય ભાવથી ગણેશજીની આરાધના કરવા લાગ્યા અને એકાક્ષરી મંત્રનો જાપ કરવા લાગ્યા. દેવોની ભક્તિ જોઈ ગણેશજી પ્રગટ થયા. આથી દેવો હર્ષ પામ્યા અને ગદગદ કંઠે ગણેશજીની સ્તુતિ કરવા લાગ્યા કે હે પરમાર્થ સ્વરૂપ, આપને નમસ્કાર હો. હે અખિલ વિશ્વના કારણરૂપ, આપને નમસ્કાર હો. હે અખિલ સૃષ્ટિના સર્જક અને સર્વે ઇન્દ્રિયોમાં વાસ કરનાર ભગવાન, આપને નમસ્કાર હો. હે ભક્તોના મનોરથ પૂરા કરનાર અને વિશ્વના વિધાન દક્ષ ભગવાન ગણેશ, આપને નમસ્કાર હો. હે દૈત્યોના વિનાશને હેતરૂપ સર્વે સંકટોને નષ્ટ કરનાર ભગવાન ગજાનન, આપને નમસ્કાર હો. દેવોની સ્તુતિથી પ્રભાવિત થઈ ભગવાન ગજાનન બોલ્યા કે હે દેવતાઓ, તમારી ભક્તિથી અને સ્તુતિથી હું પ્રસન્ન થયો છું. તમે વરદાન માગો, તમારી સર્વે મનોકામના હું પૂર્ણ કરીશ. શ્રી ગણેશજીનું મધુર સંભાષણ સાંભળી દેવો ઘણા હર્ષ પામ્યા અને પોતાની વ્યથા વર્ણવતા કહેવા લાગ્યા કે હે ગજાનન, અમે સૌ ત્રિપુરાસુરથી ઘણી પીડા પામી તેના ભયથી ગિરિકંદરાઓમાં નિવાસ કરીએ છીએ. દેવોનો ભાગ દૈત્યો ભોગવે છે. ઇન્દ્રાસન પર ત્રિપુરે કબજો જમાવ્યો છે. આપ એ ઉદ્દંડ દાનવના વધનો ઉપાય કહો. અમારા ઉપર આવી પડેલા મહાસંકટને દૂર કરો. દેવતાઓનું નિવેદન સાંભળી ભગવાન ગણેશજી બોલ્યા કે હે દેવો, ત્રિલોકના સ્વામી થવાનું વરદાન મેં જ તેને આપેલું છે. તેણે ત્રણ પુર આપી ત્રિપુર નામ પણ મેં જ આપ્યું છે. સ્વર્ગના ભોગ તે ભોગવે છે ને તેનું કારણ પણ હું જ છું. હું નિશ્ચિત રીતે એ ક્રૂરકર્મી ત્રિપુરથી તમારી રક્ષા કરીશ. તમે સૌ તમારા સંકટના સમયે સ્ત્રોતનો પાઠ કરશો તો તમારા સર્વે સંકટોનો નાશ થશે. આ સ્ત્રોત મને અત્યંત પ્રિય છે. આ સ્ત્રોતનો પાઠ કરવાથી અથવા સાંભળવાથી બધા સંકટ નાશ પામશે અને તેની સર્વે મનોકામના પૂર્ણ થશે. આમ કહી ભગવાન ગજાનન અંતર્ધ્યાન થઈ ગયા. દેવોને વરદાન આપી ભગવાન ગણેશજી કલાધર બ્રાહ્મણનું રૂપ ધરી ત્રિપુર પાસે સ્વર્ગમાં પહોંચ્યા. ત્રિપુરે બ્રહ્મદેવનું સ્વાગત કરીને આસન આપ્યું અને ઘણી જ નમ્રતાથી નિવેદન કર્યું કે હે બ્રાહ્મણ દેવતા, આપ કોણ છો, ક્યાંથી પધાર્યા છો તથા આપનું અહીં પધારવાનું પ્રયોજન શું છે? હે મહાપરાક્રમી ત્રિપુરરાજ, મારું નામ કલાધર છે. અનેક કલાઓમાં હું પ્રવીણ છું. ત્રણેય લોકમાં હું જ્યાં ગયો ત્યાં આપનું નામ મેં સાંભળ્યું છે, તેથી આપના દર્શન કરવાની ઈચ્છાને રોકી શક્યો નહીં. આપ જેવા મહાજ્ઞાની, મહાદાની, મહાતપસ્વીને મળીને મને ખૂબ આનંદ થયો. મહાભાગ, હું 64 કલા, 32 વિકલા, 8 આપકલા સુપેરે જાણું છું. આપકલા એટલે? આપકલા એટલે તરવું, તાતરવું, તસ્કરવું અને નાડીને ન્યાય. રાગી, પાણી, પારખી આઠે આપકલાય. ત્રિપુર બોલ્યો કે હે ભૂદેવ, આ બધી કલાઓમાં સૌથી વધુ કઈ કલામાં આપ પ્રવીણ છો? હું આપની કલા જોઈને પ્રસન્ન થઈશ તો મારા પ્રાણ પણ આપી દઈશ.
કલાધાર રૂપધારી શ્રી ગણેશજી બોલ્યા કે હે અસુરેશ્વર, હું શિલ્પકલામાં પ્રવીણ છું. હું મારી શિલ્પકલાથી સિદ્ધિથી આપને ત્રણ પુર એટલે કે વિમાન બનાવી આપીશ. એ વિમાનમાં બેસી આપ જ્યાં જવા ઈચ્છશો ત્યાં પળવારમાં જઈ શકશો. ભગવાન શંકર સિવાય અન્ય કોઈ આ વિમાનનો ભેદ જાણી શકશે નહીં. ભગવાન શિવશંકર પોતાના પિનાકથી બાણ મારશે તો જ આ વિમાનનો નાશ થશે, સાથે તારો પણ નાશ થશે. ત્રિપુરના પરાક્રમથી ભગવાન શંકરે પ્રસન્ન થઈ અગાઉ તેને કૈલાસનો સ્વામી બનાવ્યો હોવાથી મહાદેવથી ભય પામવાની તેને જરૂરત લાગી નહીં. એ પછી કલાધરે પોતાના કલા કૌશલ્યથી ત્રણ વિમાન તૈયાર કર્યા. એ વિમાનો જોઈ ત્રિપુરને ઘણો જ આનંદ થયો અને કલાધરને કહેવા લાગ્યો કે હે કલાશ્રેષ્ઠ કલાધર, હું આપની કલા અને બુદ્ધિ ચાતુર્ય જોઈને અત્યંત પ્રસન્ન થયો છું. તમારું શિલ્પ ચાતુર્ય બેજોડ છે. હવે તમારી જે ઈચ્છા હોય તે મારી પાસેથી માંગી લો. ત્રિપુરનું આવું વચન સાંભળી કલાધારે કહ્યું કે મેં કૈલાસ પર ભગવાન ગણેશજીની ચિંતામણી સ્વરૂપની મૂર્તિ જોઈ છે. એ મૂર્તિ તમે મને લાવી આપો. મારી અન્ય કોઈ જ ઈચ્છા નથી. ત્રિપુર બોલ્યો, અરે આમાં કઈ મોટી વાત છે? ત્રિલોકના સર્વે દેવતાઓ મારા નામથી કાંપે છે. એ મૂર્તિ લાવતા મને ભગવાન શંકર પણ રોકી શકશે નહીં. આમ બોલી ત્રિપુરે પોતાના ઐશ્વર્ય મુજબ ભગવાન ગણેશજીનું પૂજન કર્યું અને અનેક ઉપહાર તેમને ચરણે ધર્યા. જય શ્રી ગણેશ.